તો આપણે એક એવા યુગમાં જીવી રહ્યા છીએ જ્યાં બધે જ ડેટા અને એઆઈની વાતો થાય છે, ખરું ને? પણ શું એવું બની શકે કે આપણે આપણી જ સૌથી શક્તિશાળી, સૌથી માનવીય ક્ષમતાને અવગણી રહ્યા હોઈએ? ચાલો, આજના આ વિશ્લેષણમાં આપણે આદિમ બુદ્ધિમત્તા વિશે ઊંડાણમાં વાત કરીએ. આ એક એવી શક્તિ છે જેની નકલ મશીનો ક્યારેય નહીં કરી શકે. તો આ જ છે મોટો સવાલ. ચારે બાજુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ સ્માર્ટ અને વધુને વધુ ઝડપી બની રહ્યું છે, તો પછી આપણી જગ્યા ક્યાં? આપણો અસલી ફાયદો શું છે? જુઓ, જવાબ કદાચ ત્યાં નથી જ્યાં મોટાભાગના લોકો શોધી રહ્યા છે. એ કોમ્પ્યુટર જેવી ગણતરીની શક્તિમાં તો નથી જ, પણ એનાથી ક્યાંય વધુ ઊંડાણમાં છે. તો પછી આ આદિમ બુદ્ધિમત્તા આખીર છે શું? વેલ, એ ખાલી ડેટા પર આંકડા ગણવા જેવું નથી. એ તો આપણી અંદરનો એ અવાજ છે જેને આપણે કહીએ છીએ ને ગટ ફીલિંગ અથવા અંતઃસ્ફુરણા. એ છે નવી શક્યતાઓ જોવાની કલ્પના શક્તિ. અને હા, એ છે સામાન્ય સમજ, કોમન સેન્સ. આ બધી વસ્તુઓ જ્યારે તર્ક સાથે ભળે છે ત્યારે એક એવી બુદ્ધિ બને છે જે સંપૂર્ણપણે માનવ છે. ઠીક છે, પણ સવાલ એ થાય કે જો આ આદિમ બુદ્ધિમત્તા આટલી બધી શક્તિશાળી છે, તો આપણે એનો વધારે ઉપયોગ કેમ નથી કરતા? કારણ એ છે કે આપણે બધા એક તર્કની જાળમાં ફસાઈ ગયા છીએ. ચાલો સમજીએ કે શા માટે ખાલી ડેટા અને તર્ક જ બધું નથી.
અને સૌથી મોટી ભૂલ કદાચ અહીં જ છે. આપણી સંસ્કૃતિ, આપણી સ્કૂલો, આપણી ઓફિસો, બધે જ આપણને શીખવવામાં આવ્યું છે કે કોમ્પ્યુટર જેવું વિચારવું એ જ સાચું છે, એકદમ લોજિકલ. અને એનું પરિણામ શું આવ્યું? આપણે આપણી એક કુદરતી શક્તિ, કથાત્મક બુદ્ધિ, એટલે કે વાર્તાઓ દ્વારા દુનિયાને સમજવાની ક્ષમતાને જાણે બાજુ પર જ મૂકી દીધી છે. બસ, આ જ છે એ તર્કની જાળ. પહેલી ભૂલ, ડેટાને જ ભગવાન માની લેવો. આપણને એવું લાગે છે કે બસ એક્સેલ શીટ ખોલો અને બધા જવાબો મળી જશે. પણ હકીકત શું છે? સાચા અને શ્રેષ્ઠ નિર્ણયો ત્યારે જ લેવાય છે જ્યારે ડેટાની સાથે સાથે આપણી અંતઃસ્ફુરણા, આપણી ભાવનાઓ અને એ આખી પરિસ્થિતિ પાછળની જે વાર્તા છે એને પણ આપણે સમજીએ. હવે બીજી ભૂલ, આપણે એવી જગ્યાઓથી ડરીએ છીએ જ્યાં પૂરતો ડેટા ન હોય, જ્યાં થોડી અનિશ્ચિતતા હોય. આપણે એને ટાળવાની કોશિશ કરીએ છીએ. પણ સાચી વાત તો એ છે કે મોટાભાગની નવી શોધો અને સફળતા એ જ અસ્પષ્ટતામાંથી જન્મે છે. આદિમ બુદ્ધિમત્તા આપણને એવી અસામાન્ય પેટર્ન્સ અને વિસંગતતાઓ શોધવામાં મદદ કરે છે જેને શુદ્ધ તર્ક ઘણીવાર જોઈ જ નથી શકતો.
અને ત્રીજી બહુ જ સામાન્ય ભૂલ, વાર્તાઓને ફક્ત મનોરંજનનું સાધન સમજવું, સ્ટોરી ટેલિંગને કંઈક હળવું ગણવું. પણ હકીકતમાં વાર્તાઓ આપણા મગજ માટેનું એક અત્યંત શક્તિશાળી સાધન છે. એ જટિલ માહિતીને એક સરળ માળખામાં ગોઠવી દે છે અને એનાથી આપણને એવા કનેક્શન્સ અને ઉકેલો દેખાય છે જે કોરો ડેટા ક્યારેય બતાવી જ ન શકે.
તો સવાલ એ છે કે આ તર્કની જાળમાંથી બહાર કેવી રીતે નીકળવું? જવાબ એઆઈ સામે લડવામાં નથી, પણ એઆઈની સાથે મળીને આગળ વધવામાં છે. અને એના માટે સૌથી પહેલાં આપણી પોતાની, એટલે કે માનવ તરીકેની જ્ઞાનાત્મક સરસાઈ શું છે એ સમજવું પડશે.
ચાલો, એક વાત બિલકુલ સ્પષ્ટ કરી દઈએ. એઆઈને તેની જ રમતમાં હરાવવાની કોશિશ કરવી, એટલે કે ઝડપ, ડેટા પ્રોસેસિંગ, પેટર્ન શોધવી, આ બધામાં એને હરાવવાનો પ્રયત્ન કરવો એ સીધે સીધી હારની નિશાની છે. મશીનો ગણતરીમાં હંમેશા આપણાથી ઝડપી જ રહેશે. આપણે એ રમત રમવાની જ નથી.
તો પછી રમત કઈ રમવાની છે? તફાવત અહીં એકદમ સ્પષ્ટ છે. જો, એઆઈ શેમાં સારું છે? સ્પીડ, સ્કેલ અને ડેટામાંથી પેટર્ન શોધવામાં. અને આપણી, એટલે કે માણસોની શક્તિ શું છે? વાર્તાઓ ઘડવામાં, અસ્પષ્ટ પરિસ્થિતિમાંથી અર્થ કાઢવામાં અને સહાનુભૂતિ, એટલે કે બીજાની લાગણી સમજવામાં. આ એવા મેદાનો છે જ્યાં મશીનો હજુ ઘણા પાછળ છે.
અને આ વિચારને આ ખોટ બહુ સરસ રીતે રજૂ કરે છે. માનવ સરસાઈ એ બાબતોમાં રહેલી છે જે મશીનો નકલ કરી શકતા નથી, જેમ કે વાર્તા પર આધારિત અંતઃસ્ફુરણા, ભાવનાઓની સૂક્ષ્મતા અને એવી અપવાદરૂપ માહિતીને પકડી પાડવાની ક્ષમતા જે બીજા કોઈને દેખાતી નથી. આપણી તાકાતનું રહસ્ય આપણી બિનયાંત્રિક પ્રકૃતિમાં જ છે.
અને હા, આ બધી વાતો ખાલી હવામાં નથી. આ કોઈ કાલ્પનિક સિદ્ધાંત નથી. આ વિચારો પાછળ ન્યુરોસાયન્સ અને જ્ઞાનાત્મક સિદ્ધાંત જેવા વિજ્ઞાનનો આધાર છે. અને એટલું જ નહીં, આ પદ્ધતિઓનું લશ્કરની સ્પેશિયલ ફોર્સિસ સાથે વાસ્તવિક પરીક્ષણ પણ થયું છે અને ત્યાં પણ તે સફળ સાબિત થઈ છે.
ઓકે, તો થિયરી તો સમજાઈ ગઈ, પણ આને અમલમાં કેવી રીતે મૂકવી? આદિમ બુદ્ધિમત્તાને ખરેખર કેળવવા માટે શું કરી શકાય? ચાલો, હવે એકદમ પ્રેક્ટિકલ, એક વ્યવહારુ એક્શન પ્લાન પર નજર કરીએ. તો અહીં 6 પગલાંનો એક પ્લાન છે. પહેલું, કથાત્મક જાગૃતિ, એટલે કે આપણા નિર્ણયો પાછળ કઈ વાર્તાઓ કામ કરી રહી છે એ સમજવું. બીજું, અંતઃસ્ફુરણાનો વ્યાયામ, એટલે કે આપણી અંદરના અવાજ પર થોડું ધ્યાન આપવું. ત્રીજું, કલ્પનાશક્તિની કસરત, કંઈક નવું વિચારવાનો પ્રયત્ન કરવો. ચોથું, ભાવનાત્મક ટ્રેકિંગ, આપણા નિર્ણયો પર આપણી લાગણીઓની શું અસર થાય છે એ જાણવું. અને પછી છે સામાન્ય સમજની તાલીમ અને મળતા પ્રતિસાદના આધારે એમાં સુધારો કરવો. આ દરેક પગલું આપણને વધુ સારા અને સંપૂર્ણ વિચારક બનવામાં મદદ કરે છે.
તો આ બધાનો સાર શું છે? અંતે આ બધું આપણી છુપાયેલી શક્તિઓને ફરીથી પાછી મેળવવા વિશે છે. એનો અર્થ એ બિલકુલ નથી કે તર્કને છોડી દેવાનો છે. ના, વાત છે તર્ક અને અંતઃસ્ફુરણાને ફરીથી એકસાથે લાવવાની, એ બંનેનું એકીકરણ કરવાની.
અને આ વાત પર ખાસ ભાર મૂકવો જરૂરી છે. આ તર્ક વિરુદ્ધ અંતઃસ્ફુરણાની લડાઈ નથી. આ કોઈ એકને પસંદ કરવાની વાત જ નથી. આ તો તર્કને આપણી સંપૂર્ણ માનવ બુદ્ધિ, જેમાં કલ્પના, ભાવના બધું જ આવી ગયું, એની સાથે જોડવાની વાત છે. કારણ કે શ્રેષ્ઠ પરિણામો ત્યારે જ મળે છે જ્યારે આ બંને શક્તિઓ એકસાથે મળીને કામ કરે. અને સૌથી અગત્યની વાત જે આપણે યાદ રાખવાની છે તે એ છે કે આજની આ જટિલ દુનિયામાં આપણી વાર્તાઓ, આપણી ભાવનાઓ, આપણી કલ્પના, આ બધું કોઈ નબળાઈ કે જવાબદારી નથી. ઉલટાનું એ જ આપણી સૌથી મોટી તાકાત છે. આપણી માનવતા જ આપણો અંતિમ અને સૌથી મોટો ફાયદો છે. તો આ વિશ્લેષણના અંતમાં એક સવાલ સાથે અટકીએ. અત્યારે આ ક્ષણે મનમાં કઈ વાર્તા ચાલી રહી છે? બસ એ વાર્તાને ઓળખવી એ જ આદિમ બુદ્ધિમત્તાને જાગૃત કરવાનું પહેલું અને સૌથી મહત્વનું પગલું છે. આના પર વિચાર જરૂર કરજો.